મારું બેટું, આ એક તો વહેલા વહેલા ગોટા ઘણા ખવરાઈ જશે એટલે ડબલે દાન થઈ જશે. અને મારા બેટા ભાઈબંધને હારે ના આવ્યો, હવે એકલાને તો જબ્બર બીક લાગે છે. ને હવે કરવું તો કરવું શું? પેલો કામ ઉઠે કે હું આવું છું, હું આવું છું, ના આવ્યો. બીક તો લાગે છે કે એડમ પીઆઈ જરું. ના, એડમ નહીં જાવું. હું જાય છે આખા થોડો સાઈડમાં હવે ટકર.
તેવું ભાઈ માર માર કરે. ભાઈબંધની પાર્ટી જાવ તો પૈસા ના આને કોઈ. આજ તો ચોક જતું રહેવું છે. હાય, કૂતરા તે દીખે જબ્બર લાગે હે. આ તો ગયો છે. બહુ છે આમ ખરાબ. મારું બેટું દોસ્તાના ઘરે જતું રહું. ના, દોસ્તાના ઘરે નહીં જાવું, બેસી જવા દે ને. મારું બેટું વાયરાનું દુખું હલે છે મુશ્કેલ દીવા. આ બાપુ દીવા તાસી નહીં.
ઠરી જાય એની માને. હાય, ગામમાંથી હડતા આયા, મારો ભાઈ ઠરી ગયો. એવી ઠંડી વાય છે અને મારો બધો આ રોડ તો સુનસાન છે, થોડી થોડી બીક લાગે પણ બીક નહીં લાગતી. આપણે ડોન છીએ, દાદા છીએ અને બીક ના લાગે આપણને. આપણે મોટું થઈને દાદા બનવાનું છે એમ, આપણે કદી બીવાનું છે નહીં. હા, હવે સુખ શાંતિ ઘેર જઈને દાળનો રોટલો ખાઈને હુઈ જાવ છે. એ સિટી અમદાવાદ ને સિંહોનું મોટું નામ, એમ ચોફેર ઠાકોર નામે બીજું ઝાલાનું.